આ મુદ્દો એટલો બધો ઉછળ્યો છે કે અત્યારે આખા સુરત સહિત આખા રાજ્યભરના શહેરોની અંદર જૈન સમાજના લોકો આગળ આવીને રસ્તા પર લડત કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, ત્રણ દિવસ પહેલાં પાવાગઢનું જે મહાકાળી માતાનું મંદિર છે એના જૂના પગથિયાની બાજુમાં પાંચસો વર્ષ જૂની જે જૈન તીર્થ તીર્થંકરની જે પ્રતિમાઓ છે એને ખંડિત કરીને હટાવી દેવામાં આવી છે અને એ બાબતે જૈન સમાજની અંદર જબરજસ્ત આક્રોશ છે. છેલ્લા ત્રણ દિવસથી જૈન સમાજના લોકો રસ્તા પર ઉતરી આવેલા છે અને અત્યારે ભારેલો અગ્નિ છે. જૈન સમાજની એક જ માંગ છે કે જેણે આ ખંડિત કરી છે એમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને આ જે પ્રતિમા છે એનો જીર્ણોદ્ધાર કરવામાં આવે. આ મુદ્દો એટલો બધો ઉછળ્યો છે કે અત્યારે આખા સુરત સહિત આખા રાજ્યભરના શહેરોની અંદર જૈન સમાજના લોકો આગળ આવીને રસ્તા પર લડત કરી રહ્યા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના વડોદરાની પાસે આવેલું પાવાગઢનું જે મંદિર છે એ મહાકાળી માતાના મંદિર તરીકે આખી દુનિયાની અંદર ફેમસ છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ આ મહાકાળી માતાના મંદિરના દર્શન કરવા માટે આવે છે. હવે આ મહાકાળી માતાનું જે મંદિર છે એ મંદિરના જૂના પગથિયાની બાજુમાં પાંચસો વર્ષથી એક જૈન તીર્થંકરની પ્રતિમાઓ છે. કોઈ માણસે ખબર નહીં કોણે કર્યું, પણ કોઈએ આ પ્રતિમાને ખંડિત કરી નાખી અને પ્રતિમાઓને ત્યાંથી હટાવી દેવામાં આવી. આ વાતની જેવી જાણ થઈ તો સોળમી તારીખે રાત્રે આ ઘટના સોળમીએ બની અને સોળમીએ રાત્રે સુરતની અંદર કલેક્ટર કચેરીમાં જૈન સમાજના લોકો એટલી મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસ પહોંચી ગયા અને કલેક્ટર ઓફિસ ખોલવી પડી અને જૈન સમાજે જબરજસ્ત આક્રોશ વ્યક્ત કર્યો અને જૈન સમાજના લોકોએ આખી કલેક્ટર કચેરીને માથે લીધી હતી. જૈન આચાર્યો, એમના સંતો, જૈન સમાજના અગ્રણીઓ, જૈન સમાજના લોકો બધા જ મોટી સંખ્યાની અંદર સુરત કલેક્ટર કચેરીએ ભેગા થઈ ગયા હતા. હવે જૈન સમાજે એવી માંગણી કરી છે, ત્રણ માંગણી કરી છે. એક તો કે મૂર્તિ ખંડિત કરનારાઓ જે પણ કોઈ હોય એમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. બીજું કે આ જે જૈન સમાજની જે દેરીઓ હોય એ દેરીઓ માટે સરકાર તાત્કાલિક વૈકલ્પિક જગ્યા આપે અને એ જે જગ્યા છે એ સમાજને સુપરત કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે એટલે કે આજથી જ આ જે પ્રતિમા છે ત્યાં જીર્ણોદ્ધાર કરવામાં આવે અને એનું કામ યુદ્ધના ધોરણે કરવામાં આવે.
હવે આખા રાજ્યની અંદર એટલો જબરજસ્ત હોબાળો મચી ગયો એટલે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ટ્વિટર પર નિવેદન આપીને એમ કીધું હતું કે જે છે એની સામે મતલબમાં એફઆઈઆર નોંધવામાં આવી છે અને સરકાર પગલાં લઈ રહી છે. હવે એવું જાણવા મળ્યું છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે જૈન સમાજના અગ્રણીઓ અને આચાર્યોની એક મહત્ત્વની બેઠક આજે મળવાનું મળવાની છે. એટલે જૈન સમાજના લોકોએ એવું કીધું છે કે જો આજે આ હર્ષ સંઘવી સાથેની બેઠકનું સારું પરિણામ આવશે તો સાંજે ને સાંજે અભિનંદન સભા કરવામાં આવશે, પરંતુ જો આ મિટિંગનું કોઈ પરિણામ નહીં આવશે તો મજબૂત રીતના આંદોલનને આગળ વધારવામાં આવશે, સશક્ત આંદોલન કરવામાં આવશે અને મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો જોડાશે. હવે જૈન સમાજના જે અગ્ર જે જૈનાચાર્યો છે એમાં વિરાગચંદ્ર મહારાજે લોકોને એવું કીધું હતું કે તમે ક્યાં સુધી નારેબાજી કરતા રહેશો, આપણે not bank બનતા ગયા પણ હવે આપણે બધાને બતાવી દેવું પડશે અને આપણે વોટ બેંક બનવું પડશે, એમ વિરાગચંદ્ર મહારાજે વાત કરી હતી. તો જૈન સમાજના જે જૈનાચાર્ય છે પદ્મસાગર સુરીશ્વરજી, એમણે એમ કીધું કે આ મૂર્તિઓ ખરાબ રીતના કાઢી મૂકવામાં આવી એ એક નિંદનીય ઘટના છે અને જૈનોના અધિકાર ઉપર કોઈ આંચ ન આવે એ વ્યવસ્થા કરવાની જવાબદારી રાજ્ય સરકારની છે. હવે આ જે મૂર્તિ પ્રકરણ છે, મતલબમાં જે પ્રતિમા ખંડિત થઈ ગઈ છે અને એને દૂર કરવામાં આવી છે, એના વિવાદની તો લડત ચાલુ છે અને બીજી તરફ આની અંદર એક બીજો વિવાદ પણ ઊભો થઈ ગયો છે. હવે બીજો વિવાદ ઊભો એ થયો કે પાવાગઢની અંદર જે લોકલ એડમિનિસ્ટ્રેટર છે રાકેશ જૈન, એમણે એમ કીધું કે આ જે પાવાગઢ સિદ્ધ ક્ષેત્ર જે છે એ દિગંબર જૈન સમાજના કબજામાં છે, એ જૈ શ્વેતાંબર જૈન સમાજની મૂર્તિ નથી. તો બીજી તરફ શ્વેતાંબર જૈન સમાજ એવો દાવો કરે છે કે આ દિગંબર સમાજને માત્ર મૂર્તિઓ સાચવવા માટે આપવામાં આવેલી છે, બાકી આનો જે કબજો છે એ શ્વેતાંબર સમાજનો છે. તો આ એક તરફ આ જે ખંડિત મૂર્તિઓનો વિવાદ ચાલે છે તો બીજી તરફ દિગંબર જૈન અને શ્વેતાંબર જૈનની વચ્ચે પણ વિવાદ ઊભો થયો છે. હવે આજે સાંજે ગૃહમંત્રી હર્ષ સંઘવીની સાથે મિટિંગ થયા પછી શું નિર્ણય લેવામાં આવે છે એ ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.